રાજકોટ જિલ્લામાં વગર મંજૂરીએ ડોક્ટર્સ રજા પર. રાજકોટ જિલ્લા પંચાયત હસ્તકના અગિયાર ડોક્ટર્સ ગેરહાજર છે. જિલ્લાના તમામ અગિયાર ડોક્ટર્સને નોટિસ આપવામાં આવી. અમુક ડોક્ટર ત્રણ ત્રણ માસ સુધી હોસ્પિટલ આવ્યા જ નથી. મોટી મારડ, વિંછિયા, કુવાડવા, કોલીથડમાં તબીબો ગેરહાજર છે. ભાયાવદર, લોધિકા, વીરપુર સહિતમાં તબીબ ગેરહાજર. તમામ ડોક્ટર્સને છૂટા કરવા ડીડીઓએ રાજ્ય સરકારને જાણ કરી છે.
રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં આપણા અગિયાર જેવા જે છે સીએચસી આવેલા છે. આ સીએચસીમાં બોન્ડેડ તબીબીને રેગ્યુલર એમબીબીએસ સાથે સાથે બોન્ડેડ તબીબીઓની નિમણૂક પણ કરવામાં આવેલી છે. આમાં સરકારશ્રીની સ્પષ્ટ સૂચના છે કે જ્યારે પણ કોઈ ડૉક્ટર સાત દિવસથી વધારે જે બોન્ડેડ ડૉક્ટર છે ગેરહાજર હોય તો આને આપણે નોટિસ દઈએ અને નોટિસ દયા પછી પણ જે છે આ લોકો હાજર નહીં થાય તો આને છૂટા કરવાના રહેશે. અને આના સંબંધમાં અગિયાર જેવા જે બોન્ડેડ ડૉક્ટર છે આને સીડીએચઓ મારફતે નોટિસ આપવામાં આવી છે.